નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તુવેરના પાકમાં ફાલફૂલ ખરવાના કારણો. આમ તો કોઈ પણ પાકમાં ફાલફૂલ ખરવાના કારણો જોઈએ તો આમ તો કોમન હોય છે, પણ તુવેરમાં એક બે વિશેષ કારણો છે, એટલે તુવેરના પાકને લઈ અને આપણે વાત કરીએ તો કે તુવેરના પાકમાં અને શિયાળુ પાક હોવાથી જો વધુ પડતું પિયત આપવામાં આવે કે તો ટૂંકા ગાળામાં પિયત આપવામાં આવે તો પણ એક કારણ જવાબદાર છે કે એને હિસાબે ફાલ ખરે છે. વધુ પડતો જિબ્રેલિક નો ઉપયોગ થવાથી, તો કે જિબ્રેલિક દવા જે છે કે જિબ્રેલિક એસિડ છે એનો સતત ઉપયોગ થવાથી પણ એક ફાલફૂલ ખરે છે. નાઇટ્રોજનયુક્ત ફર્ટિલાઇઝર જે છે કે નાઇટ્રોજનવાળા ખાતર, જેમાં યુરિયા હોય, એમોનિયા હોય કે વીસ વીસ હોય અથવા કેલ્શિયમ નાઇટ્રેટ છે કે નાઇટ્રોજનને લઈને ખાતર જે વધુ અપાય છે, એમાંય ખાસ કરીને યુરિયા છે, એ જ્યારે વધુ આપવામાં આવે ત્યારે કોઈ પણ છોડ હોય તો એનો વેજીટેટિવ ગ્રોથ હોય એ વધી જાય છે અને ફાલ હોય છે એ ખરતા હોય છે. ત્રીજું જીવાતમાં જોઈએ તો કે ટપકાવાળી ઈયળ જે છે કે મોરુકા નામની જે આપણે સ્પોટેડ વોર્મ કહેવાય, એ પોડ બોરરને હિસાબે એ ફૂલની અંદર જઈ અને એની પરાગરજ ખાઈ જતા હોય છે અને ફૂલ ખોટું કરી નાખે, એને હિસાબે પણ ખરતા હોય છે. ત્યાર પછી ફૂગમાં ફૂગમાં જોઈએ તો કે ફ્યુઝેરિયમ ફૂગ લાગુ પડે, એટલે કે સુકારાની અસર ધીમે ધીમે શરૂ થઈ હોય તો પહેલું વહેલું છોડ છે એ ફૂલ ખેરી નાખે, ત્યાર પછી પાન ખરતા હોય છે. ત્રીજું જો આમ ફૂગમાં જ બીજું જોઈએ તો કે અલ્ટરનેરિયા બ્લાઇટ નામની જે ફૂગ આવે છે ચરમી, કે એ પણ જે કુમળા ડોકા અને કુમળા ફૂલ હોય એની ઉપર અસર કરતા હોય છે કે એની હિસાબે કાળા પડી અને ખરી જતા હોય છે. તો આવી રીતે ફાલફૂલ ખરવાના ત્રીજું કે માઇક્રોન્યુટ્રનની હિસાબે પણ આમાં ફાલફૂલ ખરતા હોય છે, જેમાં ખાસ કરીને જોઈએ તો કે બોરોનની ઉણપ હોય તો પણ એ ખરતું હોય છે. પછીની વસ્તુ જોઈએ તો કે હાર જે હોય, ચાસની જે દિશા છે એ દિશા જો ઉત્તર દક્ષિણની દિશા હોય, એટલે કે પવન આપણે હોય એ પૂર્વ દિશાનો હોય અથવા ઈશાન દિશાનો હોય, શિયાળો પવન, એને હિસાબે હાર છે એ આડી હોય, પવન આમ ભટકાતો હોય, એને હિસાબે છોડ ઝંઝેડાઈ જાય, એમાં પણ ખરતા હોય છે. હવે એ તો ખેતરના ઢાળ પ્રમાણે હાર બનાવેલી હોય છે, જેમ કે પૂર્વ પશ્ચિમનો ખેતરનો ઢાળ હોય તો પૂર્વ પશ્ચિમ હોય, ઉત્તર દક્ષિણનો ઢાળ હોય તો ઉત્તર દક્ષિણ હોય. પણ આટલા પરિબળો જે છે એ ફાલફૂલ કરવા માટેના જવાબદાર પરિબળ કહી શકાય. હવે આના માટે નિયંત્રણ રૂપે આપણે પગલાં લેવા હોય તો યોગ્ય આપણે તુવેરનું ખેતરનું નિદાન કરી અને જે પરિબળો છે એને એનો ઉપયોગ કરીએ તો જ આપણને એમાં વ્યવસ્થિત નિયંત્રણ મળે. જેમ કે ફૂગને હિસાબે ખરતા હોય તો ફૂગનાશકનો છંટકાવ કરવો પડે. ઈયળ, ટપકાવાળી ઈયળ જે મોરુકા છે એની હિસાબે જો ખરતા હોય તો કે ઈયળનાશક દવાનો છંટકાવ કરવો પડે. બીજું કે જ્યારે કોઈ પણ માઇક્રોન્યુટ્રનની ઉણપ હોય તો માઇક્રોન્યુટ્રનમાં મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવે છે, જેમ કે લિટમેક્સ પ્લસ છે અથવા ન્યુટ્રીડેસ છે અથવા બોરોન છે, બોરોલિટ છે, આમાંથી કોઈ પણ વસ્તુનો યોગ્ય સમયે યોગ્ય દવા સાથે મિક્સ કરી અને છંટકાવ કરવો જોઈએ. ત્યાર પછી વાતાવરણ જ્યારે બદલતું હોય છે, જેમ કે માવઠાની શક્યતા હોય, તડકા પડી જતા હોય, ઠંડી ઘટી જતી હોય, ત્યારે છોડની અંદર જે હોર્મોન્સનું બેલેન્સ છે એ વિખાઈ જતું હોય, તો એ હોર્મોન્સને બેલેન્સ કરવા માટે યોગ્ય હોર્મોન્સવાળી કોઈ પણ દવા આપવામાં આવે તો એમાં નિયંત્રણ થઈ શકે. જેમ કે લસ્ટર કરીને જે છે કે એમાં જે એમિનો એસિડ આવે છે ઓક્સિન અને સાઇટોકાઇનિન, એ જે છે છોડને હોર્મોન્સ રીતે બેલેન્સ કરે એટલે કે નવી ફૂટ થાય, ફૂટ જેટલી થશે એટલી કળીઓ વધારે ખીલશે. એ લસ્ટરનો પાંચ એમએલ પંપમાં નાખી અને છંટકાવ કરવામાં આવે તો કે હોર્મોન્સને હિસાબે જો ખરતા હોય તો એમાં પરિણામ મળે. તો આવી રીતે અલગ અલગ જે આપણે જે ખરવાના કારણો છે એ જોઈએ તો કે હોર્મોન્સને હિસાબે જો ખરતા હોય તો એમાં લસ્ટર પાંચ મિલીનો ઉપયોગ કરી શકાય. માઇક્રોન્યુટ્રનની ઉણપને હિસાબે હોય તો એમાં બોરોનનો ઉપયોગ કરી શકાય અથવા mix micronutrient zinc, ferrous, copper, boron, manganese, molybdenum જે આવે છે એનો પણ ઉપયોગ કરી શકાય. પિયત છે એ આપણે મધ્યમ કરી શકાય. એવું નથી કે કે પિયત આપવાનોથી ખરે છે એટલે બહુ ખેંચ પાડવી. જો વધુ પડતી ખેંચ પડશે, જમીન ફાટી જશે તો પણ છોડ એને ટકવા હાટું ફૂલ ખેરી નાખે. એટલે પિયત પણ અમુક સમય અંતરે આપવું અને ડ્રીપ હોય તો વ્યવસ્થિત એમાં યોગ્ય ભેજ જાળવી શકાય. ત્યાર પછીની નાઇટ્રોજનિયસ જે ખાતર આપતા હોય એનો આપણે કંટ્રોલ કરવો અને અપાઈ ગયું હોય અને વધી ગયું હોય તો એનું એન્ટાગોનિઝમ એટલે કે વિરોધી જે છે પોટાશ, પોટાશ જો આપવામાં આવે તો કે એમાં નાઇટ્રોજનનું પ્રમાણ ઘટાડી દે અને ફૂલ ખરતું ઓછું થઈ જાય છે. તો આવી રીતે તુવેરમાં ઘણા બધા પરિબળો છે કે જેનાથી ફૂલ ખરતા હોય છે. ફૂલને ખરતા અટકાવવા માટે આપણે યોગ્ય નિદાન કરીએ અને જો માવજત કરીએ તો જ પરિણામ મળશે, નહીંતર આપણો ખર્ચ વધી જશે અને પરિણામ મળતું નથી અને દિવસો નીકળતા જાય છે. તો આ હતી આપણે તુવેરમાં ફાલ ખરવાના કારણો અને તેનું નિદાન અને તેનું નિરાકરણ. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.